Pero te a por si. no aprecio a Inakis. Abre cuando te muestro al niño, voy a dos hojas. a tomar problemas y... Pues ya la son. Lo es dos પછી આ ડુંગળી જોહે પછી આ મરસા પછી આ મિક્સર શિયારો સવારું કહેવાય તો ને આ ગાંઠિયા એટલું વસ્તુ જોહે તો આપણે એટલું વસ્તુ અહીં લીંબી એ વસે હવે આપણે અંધું એને સુધારવા મળીએ પહેલાં તો આપણે લહણ જ ફોડશું એમાં ગધારવા લાગે એટલે એ પહેલાં ફોડવા મળે લહ લીંબુ ને ટમેટું નાખીએ કે એટલા માટે કે શાક છે ને કરવું થઈ જાય લીંબુ નાખ્યું હોય તો કરવું થઈ જાય ને ટમેટું નાખ્યું હોય તો કરવું થઈ જાય એટલે એ બે વસ્તુ નહીં નાખવાનું બીજું રંધો આપણે નાખવાનું લહ તો કપડે તો હવે આપણે આ મરસા નું કટિંગ કર્યું ને એના આપણા નાખી દઈ તને ખમણી નાખી આના ભેગું પાછું લહાણ નાખી દઈ તો બે હર ભેગો ખમણે મરસા ને લહન નો પેસ્ટ તૈયાર થઈ ગયો છે તો આપડા માં લઈ લઈ આપડે ખાણી લઈ લીધું છે તો હવે ગાંઠે ની લીધા પાછા તો ગાંઠે નો ભૂકો કરવાનો છે તો આપડે ગાંઠે નો ભૂકો કરવા મળી હવે આને ખાંડી ને ભૂકો કરી નાખી જો ધીમે ધીમે વરસાદ શરૂ થઈ જશે સાટા આવા મેળશે તો આપડે ધીમે ધીમે આપણું કામ કરી ગાંઠિયા ખાંડી તૈયાર થઈ ગયા છે તો આપણે આમાં નાખી દઈ હવે આપણે લી લીધું છે શેવાનું તો આને આપણે ગાંઠિયાને જેમ ખાંડી નાખશ્યું વિકસા શેરો હતા એ ખંડાઈને તૈયાર થઈ જશે તો આપણે એને આમાં લઈ લઈએ ज आपण एटल वस्तू शेअर तयार करत वस्तू वस्तू तयार करटोला ने डुंगरी तर डुंगरी तर शेले मोरवावी खी दुंगरी शिले मारशे लिलीली कंटोळा तर कंट्रोला मरवा मी आली आलेली आली साकू तर कंट्रो मोरवन तयार करणारी जे आपण लिली कंट्रळा आंट्रोला बघायचं काकर पाळीने साक करे ने आपण आपण काक नथी काकर पार द्याखी तर समाज वीवा देत समाजवाळं साक खाऊ होय கண்டி

કંટોલા મોરાય મોરાઈને તૈયાર થઈ જશે કપલેટ તો હવે આપણે શું બાકી તું આ ડુંગળી બાકી થઈ કે આપડે લીલી ડુંગળી તો ડુંગળી મોરવા મળી ડુંગળી થઈ ગઈ છે તૈયાર તો આપણે એને આમાં લઈ લઈ હવે બધી વસ્તુ તૈયાર થઈ ગઈ છે તો હવે આપણે જાય શાક બનાવવા આજ આપણે શાક બનાવશે ગેસ ઉપર કારણ કે એક જ ધારો વરસાદ આવે છે બંતર અંદર પડલી ગયા તો બંતર હપતા નહીં તો સુલે કેમ રાંધવું એમ કે તમે ગેસ વીયા તો ગેસે ગાય થઈ જાય ને સૂલે તો કેટલી વાર બે કલાક તો થાય તાપ કર એટલે ગેસ ઉપર વી પહેલાં તો મૂકી દઈ તપેલી તારે મૂકી દઈ તપેલી હવે નામી દઈ તેલ આવી તો હવે આપણે નાખી દઈ જીરું હવે નાખી દઈ વઘાણી હવે નાખી દઈ કંટોલા હવે નાખી દઈ હળદર હવે નાખી દઈ મીઠું

થઇ જશે મસ્તી ના તૈયાર સુરી કેવા મસ્ત મસ્ત હવે આપણા નાખી દઈશું હવે મરશું ને કંટ્રોલ થઈ જશે કપલેટ

તો આજ આપણે આવી જ્યાં તૈયાર માથે ખાવા જો કંટોળાનું શાક મસ્ત મસ્ત બનાવે હે ખુશબુ બહુ મસ્ત આવે તો આપણે તાર માથે ખાવા નહીં આજ તો શાખીલી શાક કેવું બીનું એમ તો મસ્ત મસ્ત ભણવામાં આપી દીધું તો હવે આપણે શાક ટેસ્ટ કરી લઈએ વાહ આવું શાક તમે તમે ઘરે આવી રીતે શાક બનાવો કે એ ખાસ કમેન્ટ ની અંદર જણાવી દેજો અને આજનો વિડીયો તમને કેવો લાગ્યો શાક તો બહુ મસ્ત બીનું આવી રીતે ઘેરે બનાવીને ટ્રાય કરજો બહુ સુપર બનશે અને Malay Pesiar. Nampak blog sahaja yang sudah baca ni. Zai Mataji. Bye bye.